હે એવો રંગ લાગ્યો, એવો રંગ લાગ્યો, હરિના ભજનનો પાકો રંગ લાગ્યો. એવો રંગ લાગ્યો, એવો રંગ લાગ્યો, શ્યામ તારા નામનો પાકો રંગ લાગ્યો. મીરાબાઈને લાગ્યો, દ્રૌપદીને લાગ્યો, મીરાબાઈને ઝેરમાં મીઠો રંગ લાગ્યો. દ્રૌપદીને લાગ્યો, સકુબાઈને લાગ્યો, દ્રૌપદીને ચીરમાં એક રંગ લાગ્યો. સકુબાઈને લાગ્યો, કર્માબાઈને લાગ્યો, સકુબાઈને જાત્રામાં એવો રંગ લાગ્યો. કર્માબાઈને લાગ્યો, જાનુબાઈને લાગ્યો, કર્માબાઈને ખીચડામાં મીઠો રંગ લાગ્યો. જાનુબાઈને લાગ્યો, શબરીબાઈને લાગ્યો, જાનુબાઈને છાણામાં ભક્તિ રંગ લાગ્યો. શબરીબાઈને લાગ્યો, નરસૈયાને લાગ્યો, શબરીબાઈને બોરમાં મીઠો રંગ લાગ્યો. નરસૈયાને લાગ્યો, વિદુરજીને લાગ્યો, નરસૈયાને ભક્તિમાં એવો રંગ લાગ્યો. નરસૈયાને લાગ્યો, વિદુરજીને લાગ્યો, વિદુરજીની ભાજીમાં મીઠો રંગ લાગ્યો.